જય માતાજી. આજે આપણે સાંભળીશું માટેલ ધરાવાળી માં ખોડિયાર માની સ્તુતિ. રોજ રાત્રે સૂતા પહેલા માં ખોડિયારની આ સ્તુતિનો પાઠ કરવાથી માં ખોડિયારની અનન્ય કૃપા પ્રાપ્ત થાય છે. માં ખોડલનો આ દિવ્ય પાઠ કરવાથી માં આઈ શ્રી ખોડિયાર તેનો ખમકારો બતાવે છે. તો બોલો આઈ શ્રી ખોડિયાર માતની જય. Khodiyar Stuti. શ્રી આઈ ખોડિયાર માટેલવાળી, સ્તુતિ ગાઉં છું લઈને તાળી. શક્તિ તમારી છુપાવી ન છુપે, ઘટ ઘટ વ્યાપ્યા શક્તિ સ્વરૂપે. કામ કર્યા તેવા નામે વખાણી, શ્રી આઈ ખોડિયાર માટેલવાળી. નિસદિન ધરતો તારું ધ્યાન, બાળ જાણીને આપો જ્ઞાન. ભોળા ભાવથી ભજુ ભવાની, શ્રી આઈ ખોડિયાર માટેલવાળી. ઝંખ્યું જગમાં જલ્દી ન મળતું, વગર ઝંખેલું ચરણમાં ઢળતું. મોહ માયાની લીલા નિરાળી, શ્રી આઈ ખોડિયાર માટેલવાળી. બાળક ઊભો છે ધૂન મચાવી, કરો કરુણા તમે દયા લાવી. દર્શન દ્યો ને દીન દયાળ, શ્રી આઈ ખોડિયાર માટેલવાળી. શ્રી આઈ ખોડિયાર માટેલવાળી. શ્રી આઈ ખોડિયાર માટેલવાળી. બોલો આઈ શ્રી ખોડિયાર માતની જય. માટેલ ધરાવાળી ખોડલ માતની જય.